ચલો, આજે આપણે કપડાં વિશે શીખવાનું છે. કોણ કેવા કપડાં પહેરે ને એ હું તમને પૂછું છું, તમે બધા જવાબ દેશો? સરસ. તો બધાયની પહેલાં સાડી કોણ પહેરે?
મમ્મી.
Very good. બીજું કોણ પહેરે?
દાદી.
સરસ. સાડી દાદીમાં પહેરે, મમ્મી પહેરે. પછી ફ્રોક કોણ પહેરે?
મમ્મી.
હા, ફ્રોક કોણ પહેરે?
દીદી.
સરસ. પછી પેન્ટ શર્ટ કોણ પહેરે?
પપ્પા. પપ્પા.
હા, પેન્ટ શર્ટ પપ્પા પહેરે, ભાઈ પહેરે. પછી તમે બધા પહેરતા હશો, પહેરો છો? કોઈ પેન્ટ શર્ટ પહેરે, કોઈ ચડ્ડી ને શર્ટ પહેરે, પહેરે ને? હા. પછી દાદા કેવા કપડાં પહેરે? કોણ કહેશે? દાદા જબ્બો પહેરે, પહેરે ને? સફેદ કલરનો જબ્બો, પછી ધોતી, ઉપર ટોપી દાદા પહેરે ને? હા. કેટલાને દાદા છે ઘરે? કોણ કહેશે? સરસ. દાદા અને બા બધા એના ઘરે છે ને? સરસ, વેરી ગુડ. તો પછી તમને બધાને હું પૂછું છું, આપણે કપડાં કેવા પહેરવા જોઈએ? સ્વચ્છ, સ્વચ્છ અને ધોયેલા ચોખ્ખા કપડાં પહેરવા જોઈએ. ગંદા ગંદા કપડાં પહેરીએ તો બીમાર પડીએ. શું થાય? તો દરરોજ નાહવું જોઈએ, સરસ કપડાં પહેરવા જોઈએ, પછી નખ કાપી નાખવા જોઈએ, પછી વ્યવસ્થિત નાહી ધોઈને માથામાં તેલ નાખીને તૈયાર થવું જોઈએ. થાવ છો? હા. તો પછી બધાએ વ્યવસ્થિત ચોખ્ખા કપડાં પહેરવા.